ત્યારે ત્યાં દુકાળ વરો મોળા વરો પડે છે.
હમ
મોળા વરો પડે એટલે સિંધમાં જાય છે. ત્યારે ત્યાં સુમરોની દુઃખ દે છે જાહલબેનને કે જાહલ મોકલે ચીઠીને વાસે નવઘણ વીર, સિંધમાં રોકી સુમરોને હાલવા નથી તો અમીર.
હમ હમ
ચારણના નેહડામાં આય આય વરુડી આવડી કોડીમાં તેર તુંગા લશ્કર જમાડે છે માતાજી.
કોઈ પણ વ્યક્તિને માનતાઓ આવે છે. મંદિર છે વરુડીમાનું, ત્યાં કોઈને હાથ ભાંગી ગયો હોય, પગ ભાંગી ગયો હોય, કોઈને દીકરા જોતા હોય તો દીકરા પણ માતાજી અહીંયા આપે છે. હાથ પગ હાજા થઈ જાય છે. એ એની રીતે માનતા જરી ધરી જાય.
જય girnari મિત્રો, ફરીથી ભ્રમણ કરતા કરતા એક એવા માતાજીના દર્શન કરવા આપણે પહોંચી ગયા છીએ. એક એવા માતાજી જેનો ઇતિહાસ રા નવઘણ વખતનો અથવા તો જુનાગઢ હારે સંકળાયેલો અને અમરેલી જિલ્લાનું એક એવું ગામ જ્યાં ટૂંકમાં અમરેલીથી અંદાજે ગણો તો પાંચથી સાત કિલોમીટરના અંતરે એક એવા ચારણના માતાજી જેનું નામ છે varudi mataji, જેના દર્શન કરવા આપણે અમરાપુર, હાલનું ગામનું નામ છે વરુડી, એ ગામની અંદર આવ્યા છીએ અને તમને માતાજીના દર્શન કરાવવાનો છું. સાથેનો ખૂબ લાંબો ઇતિહાસ આપણે આ વિડીયોના માધ્યમથી જોવાના છીએ. તો ચાલો જઈએ, દર્શન કરાવું અને માતાજીના ઘણા બધા ચમત્કારો પહેલાંના અને હાલના બધા જે છે એ આ વિડીયોમાં આવવાના છે, તો જરૂર આખો વિડીયો જોજો, ખૂબ મજા આવશે. હાલ આપણે આ વરુડી ગામમાંથી જે આવી રહ્યા છીએ ને એ રસ્તો છે, આપણી ગાડી છે અને આ છે આઈ શ્રી વરુડી માતાજીનો ગેટ. એની અંદરથી આપણે અંદર જવાના છીએ અને આખો તમને દર્શન કરાવવાના છીએ જગ્યાના. હાલ આપણે મંદિરના પટાંગણની અંદર આવ્યા. ખૂબ સુંદર વ્યવસ્થા છે, આખું વિશાળ પટાંગણ અને વિશાળ પટાંગણની અંદર લીમડાનું વૃક્ષ, વડલો, પીપળો અને આસોપાલવની વચ્ચે માં varudi mataji અને મહાકાલી માતાજીના બે મંદિરો છે, જેના તમને પ્રથમ દર્શન કરાવવાનું છું. પછી હાલના જે મહાત્મા જે છે ભીખુ બાપુ, એમની સાથે આપણે આ જગ્યાનો ઇતિહાસ આપણે જાણવાના છીએ. તો પ્રથમ તમને આઈ શ્રી વરુડી માતાજીના અને બાદમાં જે બીજા મંદિર છે એમના દર્શન કરાવું. ત્યારે આપણે પટાંગણની વચ્ચે આઈ શ્રી વરુડી માતાજીના દર્શન કરાવી રહ્યા છીએ. અહીંયા એક હવનકુંડ રાખેલો છે અને આ છે આઈ શ્રી varudi mataji. વાહ ભાઈ વાહ. અત્યારે આપણે માતાજીના સાક્ષાત તમે દર્શન કરી રહ્યા છો. માતાજી જે હાથ જે છે એ આઈ શ્રી varudi mataji અને એમની બાજુમાં એમના બે બહેનો, એટલે ત્રણેય બહેનોના મંદિર રૂપે દર્શન છે. પ્રથમ જે છે આ varudi mataji અને બાજુમાં એમના બહેનો. બહેનનું નામ વરુડીમાં, ચરુડીમાં અને રાજબાઈમાં ત્રણેય માતાજીના રગતમાં ત્રણેય બહેનોના આ અહીંયા દર્શન છે, જે ખૂબ જ ટૂંકમાં જૂની જગ્યા છે, જેનો ખૂબ જ રસપ્રદ ઇતિહાસ છે, જે આપણે આગળ જાણવાના છીએ. હવે જે માતાજીનું જે સ્થાન છે એ માતાજીના સ્થાનની બાજુમાં અહીંયા ભૈરવ દાદાનું પણ એક ખૂબ જ જૂનું સ્થાન છે. કહેવાય છે કે જ્યારથી માતાજી છે ત્યારથી આ ભૈરવ દાદા છે અને સાક્ષાત ભૈરવ દાદા બિરાજમાન છે. અને અહીંયા પહેલાંના સમયમાં આ જે સ્થાન છે ત્યાં એક ભોયરું હતું, એક ગુફા હતી. એ ગુફા છે એક જુનાગઢ જતી એવું લોકવાયકા છે. અને હાલ આ જગ્યા ટૂંકમાં એ બૂરી નાખવામાં આવ્યું છે, કેમ કે ખૂબ જ જૂની જગ્યા હોવાથી અને જર્જરિત હાલતમાં થઈ જવા હોવાથી એ બૂરી દેવામાં આવ્યું છે. આ એ સાક્ષાત ભૈરવ દાદા સાથે એક મહાદેવ અને એક સમાધિ છે ફક્કડ બાપુની. આ એ સમાધિના પણ તમે દર્શન કરી રહ્યા છો. સાથે છીપીઓ, એ સમાધિ અને પાછળ શિવલિંગ, અહીંયા મહાદેવનું એક સ્થાન છે. અને એની બાજુમાં જે varudi mataji છે એમના સ્થાનની બાજુમાં અહીંયા મહાકાલી હિંગળાજ માતાજી સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. અને હાલ જે અહીંયા પૂજા કરે છે એમના કુળદેવી છે, એટલે એ માતાજીનું સ્થાન છે. સાથે હિંગળાજ માતાજીનું સ્થાન છે. અહીં ત્રિશૂલ, તલવાર અને એ માતાજીના દર્શન કરી રહ્યા છો. એની સાથે સાથે આ જે મંદિર છે એની સામેની સાઈડ, હવનકુંડની સામેની સાઈડ અહીંયા ખોડિયાર માતાજીનું પણ એક નાનું એવું સ્થાન છે, જેના પણ તમે વિડીયોના માધ્યમથી દર્શન કરી રહ્યા છો. અહીંયા ખોડિયાર માતાજી. અને પહેલાંના સમયમાં જે varudi mataji કહેતા કે વડલામાંથી ટૂંકમાં બધાને આખી સેનાને જમાડ્યું, એ આ સ્થાન ઉપર એ વડલો હતો. અત્યારે હાલ તો આ પીપળો છે, પણ આ સ્થાન ઉપર પહેલાં વડલો હતો. અને આખું એ અત્યારે તમે મંદિરના પટાંગણના દર્શન કરી રહ્યા છો. અને હવે આપણે અહીંયાના જે મહંત છે શ્રી ભીખુ બાપુ, એમની પાસે જઈએ અને એમની પાસેથી આ જગ્યાનો ઇતિહાસ જાણીએ. જય ગિરનારી મિત્રો, અત્યારે હાલ આપણે આ જગ્યાના મહંત શ્રી ભીખુ બાપુ સાથે છીએ અને એમની પાસેથી આપણે જાણીએ આ વરુડી માતાજીનો જે ઇતિહાસ છે કે આ મંદિરનો જે ઇતિહાસ છે. બાપુ, તો આ જગ્યા કેટલા વર્ષો જૂની હશે
બહુ હજારો વર્ષ થયા રા નવઘણના વખતની.
અને આ જગ્યાનો શું ઇતિહાસ છે એ થોડોક જણાવો.
ઇતિહાસ તો આ વરુડી અહીંયા સારણના નેહ હતા અને સારણ દીકરીઓ અહીંયા હાથે બહેનો રહેતી અને સારણ દીકરીઓને ગાયો ભેંસો બકરા જેવું જ હતું.
હમ હમ હમ
ત્યારે આ ગામનો ટીંબો નહોતો, સારણનો નેહ જ હતો.
હમ
ત્યારે પછી જાહલની દુકાળ મોવા વરો પડે છે એટલે માલઢોર ગદરાવા માટે સિંધમાં જાય જાહલને.
હમ હમ
ત્યારે ત્યાં દુકાળ વરો મોવા વરો પડે છે, મોવા વરો પડે એટલે સિંધમાં જાય છે.
હમ
ત્યારે ત્યાં સુમરોની દુઃખ દે છે જાહલબેનને કે જાહલ મોકલે ચીઠીને વાસે નવઘણ વીર, સિંધમાં રોકી સુમરોને હાલવા નથી તો અમીર.
હમ હમ
ત્યારે જાહલબેનને અતિશય દુઃખ પડે, સત્યો આગળ સત્યો રોવા મળે છે.
હમ હમ
ત્યારે જાહલનો ઘરવાળો જુનાગઢ તેડવા જાય સાસટીયો ગરીબભાઈ એવી મેલા મેલા લુગડા અને જ્યાં રા નવઘણ જુનાગઢ પહોંચી ગયો ત્યારે જે મારી જેવા કોઈ હતા એ કે એ તું આ બધા કેવો છો?
હમ હમ
એ કે કે ભાઈ મારા રાહ નવઘણને મળવું છે, હું એનો ફાળો છું અને મારે બનાવી છું, એની આગળ જવું છે.
હમ
ત્યારે બીજા કોઈ હોશિયાર માણસ હતા એમ કહેતા હતા કે તું આ હંધાય ઘોડા હાટું નીણ લઈને જાય છે અને માથે ભારો લઈને વિયો જાય એટલે તને કરવા દે. ત્યારે એ સાસટીયો અંદર કરી ગયો ભારો લઈ.
હમ
એટલે રા નવઘણ આગળ જાય સાસટીયો કે તમારી બેનને અતિશય દુઃખ દે છે. કે ત્યારે રા નવઘણ ચીઠી વાંચે છે કે જાહલ મોકલે ચીઠીને વાંચે નવઘણ વીર, સિંધમાં રોકી સુમરાને હાલવા ન દેતો અમીર.
હમ
ત્યારે અતિશય દુઃખ પડે છે ને તેર ટૂંકા લશ્કર આ માના નેહડાની અંદર આવે ચારણના નેહડામાં આ આ વરુડી આવડી કોડીમાં તેર ટૂંકા લશ્કર જમાડે છે માતાજી.
હમ કેટલા કેટલા?
તેર ટૂંકા, તેર ટૂંકા લશ્કર જમાડે છે.
તેર તુંગા, હમ
આ વરુડી વડલો, આ વડલો હતો, વડલો હલાવે છે એટલે વરિયાળી સાંજો ઠણાન ઠણાન કહાની કરવા લાગી. એમાં મા વરુડી હંધાઈને તેર ટૂંકા લશ્કરને જમવા બે જમાડ્યા છે.
તેર તુંગા લશ્કર એટલે કેટલા અત્યારે અંદાજે?
હા, કરોડો માણસ છે.
કરોડો માણસ થયું.
હા, કરોડો માણસ, એમાં કાંઈ ઘટે નહીં.
હમ
ત્યારે રા નવઘણ એમ કહે છે કે માં અમારા ઘોડા બહુ તરસ્યા થયા છે, એને પાણી ક્યાંથી કાઢવું આટલું બધું?
હમ હમ
કે ત્યારે આ વરુડી એમ કે નદીના કાંઠા ઉપર ડાબલો મારીએ એટલે પાણી રમખાણ રમખાણ આટલું જાહે. જ્યાં નદીમાં વીવડો કહેવાય આ વરુડીનો મુજબ, એમાં માં વરુડી ઘોડાના પાણી પાય છે ને ઘોડા ધમારા છે રા નવઘણ.
હમ વાહ ભાઈ વાહ.
પછી ઘોડાના પાણી પાણી પાઈને અહીંયા નેહડાની અંદર આવે છે, માતાજી જમાડે છે.
હમ હમ
પછી હવ હવને ડાબડીઓ આપે માતાજી કે લાડવા મોહનથાળ બરફી જે આઈટમ ખાવી ચીતવી લઈ ગયો.
હમ
સિંધ બહુ આઘું છે, સિંધમાં જવાનો ક્યાંય રસ્તો નથી, રસ્તો હું પછી તમને સિંધ સિંધ આવી વરુડી કે.
હમ હમ
ત્યારે વાણંદ બોલ્યો કે આમાં હું પાણા નીકળશે, ઓલા ભીસા નીકળશે અને ભીસા નીકળ્યા.
હમ હમ હમ
રા નવઘણનો ફાળો બોલ્યો આમાં હું પાણા નીકળશે અને પાણા આપ્યા.
એટલે ટૂંકમાં માંગે નીકળે એવું હતું એમાં.
પછી આ માગ્યું એવું નીકળ્યું તોય પછી આ વરુડીને દયા આવી કે ભાઈ આને ભૂખ્યા ન રખાય, ભાઈ માઇક બટા તે તે કે મારે આ ખાવું છે પેંડા, પેંડા આપ્યા આ વરુડી.
હમ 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 વાહ ભાઈ વાહ,
અને ઓલાને જે ખાવું તે એને આપ્યું.
વાહ ભાઈ વાહ.
જમી કરવી કે માં હાથ સમુદ્ર આડા આવે છે.
સાત સમુદ્ર.
હા, સમુદ્રમાં સિંધમાં જવું ક્યાં કેવી રીતે, એનો ક્યાંય રસ્તો નથી.
હમ હમ
ત્યારે આ વરુડી એમ કે તારો ઘોડો મોર ના હાલ છે, મોયલા પગે સભ્યને વાયે પગ રજ રજ ઉઠ્યા, હું કાળી સકડી થઈને બેહો તો એમ માન્ય માં વરુડી આવી હતી.
હમ કાળી ચકલી છે ને,
હા, એના ભાલા ઉપર બેહો તો તારો ઘોડો નાખજે.
ત્યાર પછી ઘોડો નાખજે એમાં.
બરોબર છે.
એટલે કેળા જેવો કેળો થતો, કેળો થતો દરિયાની અંદર, કેળા જેવો કેળો થતો આ દરિયા, આ દરિયાની અંદર.
દરિયાની અંદર કેળા કર્યા છે માતાજીએ. વાહ ભાઈ વાહ.
ત્યારે ટૂંકા લશ્કર જાય છે ત્યારે ઓલો સુમરો ને એ હંધાય ભાળાઈ ગયા કે હવે આપણો રાહ નવઘણ નકરી ભમર ઉડે છે, ભમરા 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 ઉડે છે એટલે ક્યાંય રહેવાય નહીં.
હમ ભમરા ભમરા. હમ હમ
તેર ટૂંકા લશ્કર જાય ત્યાં, કેમ કે આને તો આ વરુડી શીખોદેનો આ વરદાન હતું ને, કેમ કે ઓલા એ સુંદડી બાંધી હતી કે ને સાસટીએ સુમરાએ સુંદડી બાંધી, સુંદડી લેવાઈ જાય પછી થાય ને કે પછી રા નવઘણ જાય છે ત્યાં બાંધવા લડાઈ કરવાની.
હમ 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 હમ
એ કે તું બાયલો છે, એ કે આ સુંદડી બાયલું બાયું માથે હોય, કાઢ સુંદડી આને આવી જા મારી હામો, એમ કરીને સુંદડી કઢવી સુમરા આગળથી.
હમ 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 હમ
પછી સુમરાને અહીંયા નાશ કરી નાખે કે માતાજીને સુંદડી એનું વરદાન હતું.
હમ
એ એ કે સુંદડી છે ત્યાં સુધી એનો વાંકો વાળ નહીં થાય.
હમ
સિકોતરમાં એને વર્ષ સુધી એનો
સિકોતેર માની સુંદડી હતી,
હમ
મણિંદો ચડાવતા એને, એટલે કે
મણિંદો ચડાવતો એ. પછી ત્યાં એનો નાશ કરીને રાહલને લઈને રા નવઘણ આવે તેરતુંગા લશ્કર જુનાગઢ.
જુનાગઢ આવે.
પછી અહીંથી ધારી જાય ખોડિયાર તેરતુંગા, હા ત્યાં ધારી ડુંગરા પર નીચો ઘોડો નાખે રા નવઘણ.
હમ ગળોદરા. હમ
ત્યારે ખોડિયાર કે તારો ઘોડો મરી જાય ને તોય મરી જાય, કે મારા છેડ સુધી સારણ દીકરીનું વસન છે. જ્યાં ધારી ડાબલા છે,
ડાબલાનું નિશાન છે.
ન્યાય દાખલા
એક તાજો ગુનો છે, એક ડોળો ગુનો છે.
હમ
જે તાજો ગુનો એમાં ખોડિયારમાં દર્શન દે હાલમાં અત્યારે ધારી પોતે, પણ શ્રદ્ધાને વિશ્વાસ હોય તો.
હમ હા તો તો તો
પછી આ માતાજી એવું કામ કરે છે, કાનની અંદર રસી આવતું હોય એટલે દૂધ માનો એટલે આ વરુડી રસી મટાડી દે.
હમ હમ વાહ ભાઈ વાહ.
પછી ગમે એવી બચ્ચાને ઉધરા થઈ હોય એને, હા ગમે એવી ઉધરા થઈ હોય એને ગાંઠિયાના પડીકા સો ગ્રામ અઢીસો પાંચસો કિલો ગમે એવી ઉધરા મોટાના નાના થઈ હોય એ ઉધરા મટી જાય, શ્રદ્ધા જઈ.
હમ છોકરાઓનું ઉધરસ થયું હોય. વાહ ભાઈ વાહ.
પછી આ વરુડી વીસ વર્ષ સુધી દીકરા આપે, શ્રદ્ધા જઈ.
શ્રદ્ધા જોઈએ
વીસ વર્ષ, પંદર વર્ષ, દસ વર્ષ એ આ વરુડી દીકરા આપે સંતાન હાલમાં અત્યારે.
માતાજી. વાહ ભાઈ વાહ.
પછી કોઈ પણ કામ ધંધા બાબત એ દાદો કામ કરે, મા વરુડી કામ કરે, શ્રદ્ધાને વિશ્વાસ હોય.
હમ હમ
કાળ ભૈરવ દાદો ધંધા બાબત લેણું ન પડતું એ દાદો કામ કરે કાળ ભૈરવ.
ભૈરવ દાદાનું સ્થાન ને કેટલા સમયથી આવી છે?
બહુ હજારો વર્ષ એને હારો હારે
બધું હારું હારું જ છે.
એ હારોહાર જ છે. અને મહાકાળી માતાજીનું જે સ્થાન.
હારો હારે એ તો એ એમાં કોઈ એ
એ અમારા કુળદેવ છે, એ ચીકેડે બેહાડ્યા,
હમ
એ ચીકડે બે હાર્યા, એ હારો હારે જ હતું.
અને અહીંયા કંઈક ઓલું ભોયરું ગુફા જેવું હતું એનું.
આ છે જુનાગઢ સુધી, અત્યારે
એ આ કાળ ભૈરવ એને માથે બેહાડ્યા.
હમ વાહ ભાઈ વાહ.
જુનાગઢ સુધી હતું.
એ
પછી માતાજી તો હાજરો હાજર છે.
હમ
શ્રદ્ધાન વિશ્વાસ માતાજી ક્યાં ક્યાંથી માણસો આવે, ક્યાં ક્યાંથી અખંડ દીવો બળે આ વરુડીનો.
હમ
અમે કોઈ દી ક્યાંય લાંબો હાથ કર્યો નથી. આ એમનું માતાજી એને દિયાથી આવ્યા
એમનો દીવો ચાલુ ને ચાલુ છે.
બે દિન એમ થાય કે એક દિન ફેર્યું ત્યાં ગમે એને મોકલે જ માતાજી,
રાખે, આવ્યા જ રાખે અંધોય.
વાહ ભાઈ વાહ.
માતાજી આવા કામ કરે છે.
ત્યાં
વાહ ભાઈ વાહ.
અને અહીંયા હોટલ બસ છે, જ્યાં આ
પૈસા મોકલે, ત્યાં કીધી મોકલે.
હમ હમ હમ
વરુડીનો વીવડો છે, સાત કૂવા છે આ વરુડીના. અત્યારે પાણી હાલમાં અમરેલીને દે છે.
અમરેલીના પાણી એમાંથી પહોંચે છે.
હા હા, અમરેલીમાં હાલમાં પાણી દે, આ
અહીંથી પાણી આખી અમરેલીને જ પોસાય.
વાહ ભાઈ વાહ.
વરુડી અમરેલીને પાણી પાય છે.
એટલે ગામ અમરપુર હતું,
હા, અમરપુર.
ગામનું નામ અમરપુર,
માતાજી પ્રગટ થયા એટલે વરુડી થયું.
એટલે પેલા ગામનું નામ અમરપુર હતું, પણ માતાજી પ્રગટ થયા
અમરપુર
પછી
એટલે વરોડી થયું.
એટલે વરુડી બધા
અહીંયા મારી સાંભળીમાં મેં સાય ફલતી ઓટોમેટિક,
હમ
સવારે સાસ ફેરે ને પછી બધા ઉઠે.
ત્યારે ગામ ઉડતું. આ વરુડીની સાય ફરે ત્યારે ગામ ઉડતું.
વલણ ગાજે ને
ત્યારે માણસો ઉઠતા.
ત્યારે હાલમાં સાહેબ હતી એમ
ત્યારે હું
હમ હમણાં લગીની વાત છે.
ચાર વાગે
હમણાં લગી મારી મારે સાંભળે.
અને એ માતાજીના જે ટૂંકમાં એ છાસ કે એવું કંઈ થતું નહીં, પણ એનો અવાજ આવતો ખરા.
હા, નહીં અવાજ આવતો એવા પરસા છે આ વરુડીના.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
કોઈ પણ તમે કામ માનો કે માં વરુડી મારું આ કામ કરીએ, ન કરે હું શ્રદ્ધા જોઈ પછી શ્રદ્ધા હોય એટલે રેડી થઈ જાય.
હમ હમ બરોબર, શ્રદ્ધા વગર ન થાય.
આ વરુડીના એવા પરસા.
વાહ ભાઈ વાહ.
પછી આ માતાજી જેલમાં, એ આપણે હવે પાછળ જેલમાં, હા એ બાકી જેલમાં.
હમ એ હા, એની માતાજીના જન્મ કથા બાકી છે આપણે.
પછી આ વરુડી જેલમાં ને એના બાપુજી ને એ હિંગળાજમાં નાના આવ્યા વધારવા ગયા હતા શ્રીફળ માતાજીના મંદિરે.
હમ હમ વરુડીમાંના જે પિતા જે હતા એ હિંગળાજ માતાજી.
હા હા હિંગળાજમાં.
હિંગળાજ મને માનતા કરી
પછી અહીં તો
હમ
કે મારે ઘેર દી ચડશે ને
સારાની દીકરી
હમ
એટલે હું અહીંયા તમારી માનતા ચડાવવા આવે.
હુવાવડ કરવા આવી હતી અને એની બા હતા, બે જ હતા.
હમ
ત્યારે જેલમાં મા વરુડી કપૂરતા હતા, લોટાના દાંત અમે જોઈ લો ભૂત જ લાગે, ભૂત જ લાગે.
હમ ભૂત લાગતા હતા.
ત્યારે જેલમાં ત્યારે ઓલી સારાની દીકરી કે હુવાવડ કરવા આવી હતી, એ કે આને તું હવે આને નાખ્યા નહીં ક્યાંક દાટિયા નહીં, આ તારી પેટ દીકરી નથી કે ભૂત જ જન્મ્યું.
હમ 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 માનતાની માનેલી દીકરીને ટૂંકમાં રૂપ એવું હતું એટલે બધાને એમ લાગે કે આ ભૂત છે એમ.
હા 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 રૂપ એવું. હા એને દાટી આવ્યા,
હમ
કે આ મોઢું આપણે બતાવશું શું સવાર કે આ બધા
હા.
એને દાટી આવ્યા. ત્યારે એના આતા હુતા હતા પલંગ માથે આવી છે, હું હૂતો છે એના સપનામાં આવ્યા આ વરુડી.
હમ હમ
એ કે આતા મને ફલાણા ઠેકાણે મારી બા ને એક બીજી સારાની દીકરી મને દાટી ગયા છે અને ત્યાંથી મને ખોડો તાત્કાલિક.
હમ હા.
ખોળમાં તમને આ વરુડીને ખોદે છે જમીનમાંથી.
હમ સોળમાં દિવસ, સોળ દિવસ લગીને જમીનની અંદર રાખે છે.
હા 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 જમીનની અંદર ખોળમાં તમને કાઢે છે એટલે રૂપ રૂપના અવતાર આ વરુડી.
સોળ દિવસ સુધી અંદર
બોલો લ્યો.
આ એ દેવ છે, કાંઈ ઘટે નહીં, શ્રદ્ધાને વિશ્વાસ હોવો જોઈએ, દરિયાનો દેવ.
વાહ ભાઈ વાહ. જે માતાજીને સોળ
અને માતાજીનું બાનું નામ દેવબાઈ બેન નામ. હા હા
દેવબાઈ બેન નામ પેલા હતું, varudi mataji કેમ કહેવાના તો
એમના બાનું નામ એ હતું. એટલે
એવું છે ને?
હા હા
એમની દીકરી વરુડી માના બા હતા ને, તમારા મમ્મી
હમ
એની બાનું નામ
કેમ અને તમારું નામ કેમ આમ,
હમ
એમ
એટલે એના બાનું નામ દેવબાઈ બેન
હા,
દેવબાઈ બેન.
હતું.
વાહ ભાઈ વાહ. અને પછી આનું માતાજીનું varudi mataji રાખ્યું.
હા વરુડી.
વાહ ભાઈ વાહ. અને આ જ સ્થાન ઉપર પેલા ગામ હતું.
આ જ થામ. હા નેહડો જ હતો અહીંયા
હમ હમ વરુડી.
સરોડીને રાજભાઈ ત્રણેય બેન.
વાહ ભાઈ વાહ. ત્રણેય બેનનું માતાજીનું ટૂંકમાં એ સ્થાન છે અહીંયા.
આ માતાજીને.
તો એ ખૂબ જ સુંદર જગ્યાના આપણે ઇતિહાસ જાણ્યો આપણે. ખૂબ જ બાપુ તમારો ખૂબ ખૂબ આભાર.
હા આભાર.
બાપુ સાથે વાત કરતા આપણને ખબર પડી કે અહીંયા વરુડી માતાજીનો એક વીરડો પણ છે, જે કહેવાય કે નદીના પટની અંદર માતાજીએ ઘોડાને ટૂંકમાં ઓલો ડાબલા મારીને પાણી જે કાઢ્યું હતું એ હજી પણ સાક્ષાત એ જગ્યા છે. તો અત્યારે આપણે એ નદીના પટમાંથી થઈને એ જગ્યા તરફ જઈ રહ્યા છીએ. વાહ ભાઈ વાહ. અત્યારે ગામના
રાનવગણનો ઇતિહાસ.
બાપુ અને એમની સાથે રા નવઘણના ઇતિહાસ સાથે જોડાયેલી આ જગ્યા, જ્યાં રા નવઘણના ઘોડાને તરસ્યા થયા હતા ત્યારે મા varudi matajiએ ચમત્કાર બતાવ્યો હતો, એ સ્થાનના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. વાહ ભાઈ વાહ.
આવી રીતે જંગલમાંથી થઈને આ જે તમે જોઈ રહ્યા છો અત્યારે આ પાકો બનાવી દીધો છે. આજ આજ છે ને વીરડો તો
અહીંયા
અહીંયા જ આખો રસ્તો બનાવ્યો છે. રસ્તામાંથી થઈને પાણીમાંથી થઈને આપણે વીરડાની ફરતે જ્યાં ટૂંકમાં નજીકમાં જે સ્થાન છે ત્યાં તરફ જઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ. આ ટૂંકમાં વીરડો જ્યાંથી ટૂંકમાં ગાય, હા,
આ જે ગૌમુખી છે, આમાંથી ગંગા વહેતું જ રહેતું પહેલાં.
ગંગાજળ વહેતું રહેતું પહેલાંના સમયમાં.
હા, અત્યારના સમય કળિયુગ પ્રમાણે અત્યારે બંધ થઈ ગયું છે, નકર હાલ આમાં.
આવા મેં ઘણા બધા સ્થાન જોયેલા છે. આવા મેં ઘણા બધા સ્થાન જોયેલા છે જ્યાં આવું ગૌમુખ હોય છે. પહેલાંના સમયમાં પાણી નીકળતું હોય છે, પણ કળિયુગની અસરને કારણે પાણી બંધ થઈ ગયું હોય છે. અત્યારે ખાલી ટૂંકમાં એક આ નિશાન રૂપી છે કે પહેલાંના સમયમાં પાણી રહેતું.
અને કોઈ પણ નાના છોકરાને પહેલાં રસી કાનમાં આવતા, એ રસી પણ માતાજીને આપણે રસી પણ બંધ થઈ જાય.
હા,
આપણે માતાજીને હર માનવી, આ આ એ જ સ્થાન અહીંયા તમે હર રેડી જાઓ.
એટલે ટૂંકમાં આ જે સ્થાન છે એમાંથી. હમ હા
ગાયને ગાયનું દૂધ હોય એ થોડું એક આપણે જે પૂગવીએ એટલું પડી અડધો લીટર લીટર આપણે પૂગવીએ, હવા લીટર અહીંયા રેડી જઈએ એટલે આપણે ડૉક્ટરે ના પાડી હોય એ કામ પણ અહીંયા સારું થઈ જાય છે.
હા, વાહ ભાઈ વાહ.
કાનમાં રસી પણ બંધ થઈ જાય. કોઈ પણ વ્યક્તિને માનતાઓ આવે છે, મંદિર છે વરુડીમાનું, ત્યાં કોઈને હાથ ભાંગી ગયો હોય, પગ ભાંગી ગયો હોય, કોઈને દીકરા જોતા હોય તો દીકરા પણ માતાજી અહીંયા આપે છે.
હમ
હાથ પગ હાજા થઈ જાય છે, એ એની રીતે માનતા જરી ધરી જાય છે.
તમારું નામ?
મારું નામ ગોરધનભાઈ બચુભાઈ પરવાડિયા.
મંદિરના સેવક અને ગામના.
હા, હું કડવા પટેલ શાખે મારી, અને ગામનો આગેવાન બી છું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
હા, મંદિરે પણ હું હર કોઈ કામમાં હું હાજરી આપું જ છું.
વાહ ભાઈ વાહ. માતાજીની ટૂંકમાં માનતા હોય તો અહીંયા નાડી અથવા તો આખી પરિક્રમા કરે જ્યાં એ પરી.
નાડા શેડે, હા, નાડા શેડી નાડા શેડી લઈને માનતા ધરવા આવે તો પ્રદક્ષિણા પણ કરે છે.
વાહ ભાઈ વાહ. અને આ એ અંદરનો સ્થાન તમે વીરડો મેન જે છે ને એના દર્શન કરી રહ્યા છો.
હા, વ્યૂ.
અત્યારે તો જોકે થોડુંક ગરમી અને કળિયુગ બે ભેગું થઈ ગયું છે, એટલે પાણીની અવસ્થા થોડીક ઓછી છે. પણ આ તમે આખું વીરડાના દર્શન કરાવ્યા. આખી વીરડાની એક પ્રકારની અમે પ્રદક્ષિણા જ કરી ચારે તરફથી. અને અત્યારે વીરડાને પાકો બનાવી દેવામાં આવ્યો છે, જેથી પાણીનો સંગ્રહ થઈ શકે. અને અંદર થોડુંક પાણી છે એવું આપણા આગેવાન જે છે ગામના, એમના દ્વારા આપણને ખબર પડી ધજા છે અને આખો વીરડો પાકો બનાવી દેવામાં આવ્યો છે. તો એવી ખૂબ જ સુંદર જગ્યાના આપણે દર્શન કર્યા, ખૂબ જ એનો ઇતિહાસ આપણે જાણ્યો. વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવી રીતે બન્યા રહેજો GIRNARI BHOMIYO YouTube ચેનલમાં. નવી નવી જગ્યા નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ એંગુ, ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય વરુડીમાં, જય ગિરનારી, આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.